નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Samrat Samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા પાસે પિંગળી ગામે થયેલ ડબલ મર્ડરના આરોપીઓ પાસેથી શું જાણવા મળ્યું, જોઈએ સંપૂર્ણ વિગત. તળાજા તાલુકાના પિંગળી ગામે ડબલ મર્ડર કેસમાં ઝડપાયેલા આરોપીઓ પાસેથી શું જાણવા મળ્યું, આવો જોઈએ સંપૂર્ણ વિગત. ભાવનગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં ચકચાર મચાવતી ઘટના તળાજા તાલુકામાં બની હતી. વાત જાણે એમ છે કે આજથી છ મહિના પહેલા તળાજા તાલુકાના પિંગળી ગામે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમો વંડી ટપીને આવીને નિર્દોષ વૃદ્ધ દંપતી ઓસરીમાં સૂતા હતા. એ સમયે આરોપીઓએ અતિ ક્રૂરતાપૂર્વક બંનેની હત્યા કરી અને નાસી છૂટ્યા હતા. આરોપીઓને પકડવા માટે પોલીસને પણ પરસેવો વળી ગયો હતો. છ છ મહિના સુધી મહેનત કરવા છતાં આરોપીઓ ન મળ્યા, પરંતુ અંતે પોલીસને સફળતા મળી અને છ આરોપી ઝડપાયા છે. જેમાં રણજીત નામના એક આરોપીએ આ બંને દંપતીને મારી નાખવાની સોપારી આપી હતી. જો કે આ ચકચારી ઘટનામાં કુલ છ આરોપીને પોલીસે ઝડપી લીધા છે અને તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવતા બે દિવસના રિમાન્ડ મંજૂર થયા અને ચોવીસ કલાક વીતી ગયા છે, પરંતુ હજુ સુધી આરોપીઓ પાસેથી કોઈ ચોક્કસ પ્રકારની કડી મળી નથી અને હજુ અમુક આરોપી ફરાર પણ છે. તેને પકડવા માટે પણ પોલીસ દ્વારા કાર્યવાહી યથાવત છે. ફરાર આરોપી પાસેથી કોઈ ચોક્કસ પ્રકારની હત્યાનું કારણ મળે તેવી આશા છે. Samrat Samachar, Talaja.